પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં આવેલ સમરસ કન્યા અને કુમાર છાત્રાલયમાં નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને કુમકુમ તિલક અને ગુલાબનું ફૂલ આપી પધારેલ મહેમાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ પધારેલ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને મહેમાનોએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને સમરસ છાત્રાલયમાં રહીને શિક્ષણ જગતમાં અભ્યાસ કરી ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી પોતાના માતા પિતા, શૈક્ષણિક સંસ્થા, સમાજનું નામ રોશન કરે અને પોતાના અભ્યાસમાં મનગમતા વિષયમાં પ્રથમ નંબર મેળવી શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સમરસ છાત્રાલયના ભાઈઓ અને બહેનોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. કાર્યક્રમને અંતે નાયબ નિયામક પીડી સરવૈયાએ સમરસ કન્યા અને કુમાર છાત્રાલયમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓના પ્રવેશોત્સવમાં પધારેલ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે સમરસ છાત્રાલયમાં જે રાજ્ય કક્ષામાં જે સમરસતાનો ભાવ સાથે જે દીકરીઓને સાથે મળી શિક્ષણ આપવામાં આવે છે, એમાં હું દરેક દીકરીને એક જ વસ્તુ કહીશ કે શિક્ષણમાં તમે એટલી ખૂબ આગળ વધો કે જેથી કરીને તમારા મમ્મી પપ્પાની સાથે તમારા ગુરુજીનું પણ નામ રોશન થાય
દુઃખની ઉડાડી ધૂળ તે શૈતાન હોય છે, સુખનું હળ વહાવે છે.
અને ખૂબ પ્રગતિ કરો એ જ.
11માં ભણતી હતી ત્યારે મેં બસ સ્ટેન્ડ જોડે આનું બેનર જોયું હતું. તો ત્યારે એવું લખેલું હતું કે અનુસૂચિત જાતિ અને જનજાતિ અને વધુ પછાત જાતિના લોકો માટે ભણવા અને રહેવાની સુવિધા મફતમાં આપવામાં આવે છે. તો મને એવું થયું કે આ હોસ્ટેલ સારી છે અને ફેસિલિટી પણ આની સારી હતી. અને જ્યારે મેં આ હોસ્ટેલમાં પહેલી વખત ફોર્મ ભર્યું ત્યારે મનમાં કેવા વિચારો આવતા, આ હોસ્ટેલ કેવી હશે, બધી છોકરીઓ કેવી હશે, મને ફાવશે કે નહીં ફાવે, હું એમની સાથે એડજસ્ટ થઈશ કે નહીં થાઉં. પરંતુ જ્યારે મેં અહીંયા એક વર્ષ કાઢ્યું ત્યારે મને લાગ્યું કે આ મારા માટે જિંદગીની સૌથી સારી હોસ્ટેલ હતી. અને આ વર્ષ મારું એક વર્ષ જે હતું એ મારી જિંદગી માટે સૌથી સારામાં સારું વર્ષ હતું. હું હોસ્ટેલનો અનુભવ મારે 9 વર્ષથી છે, પણ આ એક વર્ષ જે હતું ને મારા માટે જિંદગીનો બેસ્ટ અનુભવ હતો.